તોલા મને લાવ્યું જ છે. આપણી નદી નર્મદા નદી છે, પેલું કબીરવડ ધામ છે. અમને પુલ બાંધી દીધો અડધી નદી સુધી અને હદ પાર કરી ચૂક્યા છે.
નહીં, આ થોડુંક જ ચાલતું નીકળી જવાશે. આ થોડું બનાવી જાય છે.
નર્મદા અને ભરૂચ જિલ્લો હંમેશા માટે રેતી ખનન અને ભૂસ્તર માફિયાઓને કારણે ચર્ચામાં અવારનવાર આવતો હોય છે, ત્યારે ફરી એકવાર એવા દ્રશ્ય સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ખાતે નર્મદા નદીના પટમાંથી ફરી એકવાર ભૂમાફિયા બેફામ બની રહ્યા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. આ સમગ્ર મામલેનો ખુલાસો કરનાર કોઈ ભૂસ્તર વિભાગ નથી, પરંતુ સ્થાનિક યુવાનો અને ઉપસરપંચ શ્રી પંકજભાઈ વસાવા છે. જ્યારે આ કાર્ય ભૂસ્તર વિભાગે જોવાનું હોય ત્યારે ફરી એકવાર લોકો ભૂસ્તર વિભાગની આંખોમાં લાગેલી ધૂળને સાફ કરતા જોવા મળી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું કે આ રેતી ખનન માફિયાઓને રોકવા માટે ગ્રામજનો દ્વારા અને ઉપસરપંચ દ્વારા સાથે મળીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ એક પણ નેતાએ આગો હાથ કર્યો નથી. અંતે ગ્રામજનો રોષે ભરાઈને સ્થળે ગયા અને ભૂમાફિયાઓને બંધ કરાવ્યા. સાથે એક જાગૃત નાગરિક તરીકે તેઓએ આંખોમાં કાળી પટ્ટી બાંધેલા ભૂસ્તર વિભાગને પણ લેખિત રજૂઆત કરીને જગાડ્યા છે. આટલા સમયથી ચાલતા આ ગેરકાનૂની કાર્યને અવારનવાર સામે પાડવા છતાં પણ બંધ ના થતું હોય તો જરૂરથી આમાં કોઈ પાછલા દરવાજાનો હાથ હોવાનો લોકોનો દાવો છે. શું ખરેખર આમાં મોટા અધિકારીઓનો પણ હાથ છે? શું ખરેખર તંત્ર આમાં મળેલું છે? જો તંત્ર આમાં ગેરકાનૂની રીતે કાર્યમાં મળેલું નથી તો 109 મોડમાં કેમ નથી આવતું? આ સમગ્ર પ્રશ્નોથી હાલ ભરૂચ જિલ્લાનું ભૂસ્તર વિભાગ ઘેરાયેલું છે. આ સમગ્ર મુદ્દે ગ્રામજનો શું કહી રહ્યા છે તે આપણે જોઈએ.
હું ગ્રામ પંચાયત મંગલેશ્વરમાં ઉપસરપંચ છું, પંકજ વસાવા. અને હાલ અમે એક એવી વસ્તુ ચાલી રહેલી છે કે ગાંધીના ગુજરાતમાં ભ્રષ્ટાચાર એટલી હદે વ્યાપી ગયો છે કે જેની કોઈ હદ નથી. અમારા ગામમાં નર્મદા નદીમાંથી બહુ દિવસ અને રાત રેતી ખનનની પ્રક્રિયા બિનઅધિકૃત રીતે ચાલે છે. એના અનુસંધાનમાં સવારમાં લગભગ ગ્રામજનોએ ત્યાં રેડ પાડી હતી અને જે ઇલીગલ રેતીની લીજ ચાલે છે એને બંધ કરાવી છે. અને ત્યાર પછી તમામ ગ્રામજનો ભેગા થઈને અહીંયા આવેદન પત્ર આપવા આવેલા છે, અરજી આપી છે મામલતદાર સાહેબશ્રીને, જેમણે કહ્યું છે અમને કે કાલે અમે ઘટના સ્થળે આવીશું અને જે પણ ઇલીગલ પ્રક્રિયા છે એને તમામ રીતે બંધ કરવામાં આવશે અને જે પણ નદીનો વેણ એમને જે રસ્તા બનાવવામાં આવેલા છે અવરોધ કરેલો છે નદીના વહેણને, એ પણ કાલે તોડવામાં આવશે અને નદીનો વહેણ ફરીથી જેવો હતો એ રીતે ચાલુ કરવામાં આવશે. અને નદીની પરિસ્થિતિ રેતી માફિયાઓના લીધે ખૂબ જ દયનીય થઈ ગયેલી છે. આજે એક સમય એવો હતો કે કબીરવનની અંદર પબ્લિકનું માનવ મહેરામણ થતું હતું. આજે એ લોકો બેરોજગાર બની ગયા છે. શેના કારણે? કબીરવનનો વિકાસ નથી થતો, પ્લસ રેતીનું ઇલીગલ ખનન થાય છે, એના લીધે ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે, મગરોનો વસવાટ થઈ ગયેલો છે. જે લોકો પહેલાં નાહવાની મજા લેવા માટે આવતા હતા, આજે કોઈ વ્યક્તિ ત્યાં દેખાતું નથી, મગરના ત્રાસથી નથી દેખાતું, ડૂબી જવાના ભયથી નથી દેખાતું. આજે તમે જોયું હશે કે કેટલીક એવી ઘટનાઓ બની છે જ્યાં રેતીથી પડેલા ઊંડા ઊંડા ખાડાથી જે નદીમાંથી કાઢવામાં આવે નાવડી દ્વારા પાઇપો નાખી નાખીને, એમાં એવી કેટલી ઘટનાઓ થઈ છે જેમાં લોકો ડૂબી ગયા છે અને પોતે મૃત્યુ પામ્યા છે. હમણાં હાલની ઘટના, આ મેળો જ્યારે શુક્લતીર્થનો ગયો ત્યારે પણ આપણે જોયું છે કે 3-4 લોકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા. હવે એની જવાબદારી કોણ લેશે? અહીંયા આગળ સરકારી વહીવટ તંત્ર લેશે, જે આ આટલા વર્ષોથી ઊંઘ નિંદ્રામાં છે અને આ બેફામ રીતે રેતીનું ખોદકામ ચાલે છે, જ્યાં તેનું કોઈ ધ્યાન નથી, ત્યાં કોઈ દરોડા નથી પડતા કે કશું કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. આજે કંટાળીને ગ્રામજનોએ પોતે એક જવાબદારી સ્વીકારીને પ્રકૃતિને બચાવવાની અને પોતે રેડ કરીને બંધ કરાવેલું છે. હવે જોવું રહ્યું એ કે તંત્ર આમાં કેટલા પગલાં ભરે છે, નહીં તો ગ્રામજનો તો ઓલવેઝ પ્રકૃતિને બચાવવા માટે તૈયાર છે, નર્મદા નદીને બચાવવા માટે તૈયાર છે. જ્યાં ઉતરવું પડશે ત્યાં ઉતરશે, સંઘર્ષમાં ઉતરવું પડશે તો સંઘર્ષમાં ઉતરશે, પણ હવે પછી અમારા ગામમાં રેતીનું ખોદકામ ચાલવા દઈશું નહીં. બરાબર છે? હા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.